તો બોટાદમાં રાણપુરના નાગનેશ નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બે ડમ્પર ટ્રક સામસામે અથડાતા ત્રણ લોકોને ઈજા પહોંચી. ત્યારે બોટાદ જિલ્લામાં રાણપુર તાલુકાના નાગનેશ ગામ નજીક હાઈવે પર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા બે ડમ્પર ટ્રક સામસામે ધડાકાભેર અથડાયા હતા. આ ભયાનક અકસ્માતમાં બંને વાહનો રોડની બાજુના ખાલી મેદાનમાં પલટી ખાઈ ગયા હતા. ત્યારે અકસ્માતમાં ટ્રકમાં સવાર ત્રણ વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. જોકે ઈજાગ્રસ્તોને પણ તાત્કાલિક સારવાર માટે ધંધુકાની આરએમએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે અકસ્માતની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખી હતી. ત્યારે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.